દસ ગામોની બહેનો સાથે સિલાઈ મશીન આપવાના બહાને પચાસ લાખથી વધારે નું ફ્રોડ કરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધોળા, લંગાળા, દડવા, ઉમરાળા સહિત દસ ગામોની બહેનો સાથે સિલાઈ મશીન આપવાના બહાને પચાસ લાખથી વધારે નું ફ્રોડ કરનાર ગારિયાધાર નામ રાકેશ પ્રજાપતિ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી કરાયેલ રજૂઆત. એહવાલ, Girishbhai Sarvaiya, F K live news, Bhavnagar.
Mavjibhai Sarvaiya, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. મારી પાસે અફસાનાબેન નામના વ્યક્તિ એ બે ત્રણ દિવસ પહેલાં આવ્યા હતા કે ભાઈ, મારી સાથે આવું ફ્રોડ થયું છે. રાકેશ પ્રજાપતિ નામનો વ્યક્તિ જે છે એ એક સિલાઈ મશીનના પંદરસો રૂપિયા અને એક લેપટોપના આઠસો પચાસ રૂપિયા, આવી રીતે એટલે કે બાર લાખ ત્રેસઠ હજાર સાતસો લઈ અને ફરાર થઈ ગયો છે. લોકો મને હેરાન કરે છે. એમને ચાર લાખનો જે ચેક આપ્યો એ ચેક પણ એના ખાતામાં પૈસા નહીં હોત એ બાઉન્સ થયો છે. આ બેન ધોળા ગામમાં ફોર્મ બધાના ભર્યા છે. ધોળા ગામમાં તમામ સમાજના લોકો જે છે એ જે બહેનોએ ફોર્મ ભર્યા છે એમાંથી અમુક લોકોને સિલાઈ મશીન આપ્યા છે, એનું રજિસ્ટર પણ એ બેન પાસે છે. રાકેશ પ્રજાપતિના ખાતામાં બાર લાખના સડસઠ હજાર રૂપિયા નાખ્યા, એની બેંકની ડિટેલ પણ છે. આજે એસપી સાહેબને અમે મળવા રૂબરૂ મળવા આવ્યા હતા, મુલાકાત લીધી. એસપી સાહેબે રિસ્પોન્સ આપ્યો છે કે પાંચ દિવસમાં ફરિયાદ દાખલ થઈ જશે અને ફરિયાદ દાખલ થાય અને હજી પણ રાકેશ પ્રજાપતિ સુરત સાઈડ ફ્રોડ કરે છે એ ફ્રોડ તાત્કાલિક બંધ થાય. અને મારી સરકારને વિનંતી છે, આવા ફ્રોડ સામે તાત્કાલિક આ લોકોની સામે ગુનો દાખલ કરી અને આ લોકોને સામે કાર્યવાહી કરવી જોઈએ. અને આ બહેનોને જે હેરાનગતિ કરે છે, જે બહેનો જેને ભોગગ્રસ્ત બહેનો છે, એમને પોલીસ શિક્ષણ પણ આપવું જોઈએ.
વાળા હિનાબેન છે. હું સિલાઈ મશીનના ફોર્મ ભરતી હતી. રાકેશભાઈ પ્રજાપતિ કરીને એક ભાઈ હતા, એ લોકોએ અમારી સાથે ફ્રોડ કર્યું છે અને એણે અમને એમ કીધું હતું કે તમે પેમેન્ટ ભરો, બરોબર, મશીન નહીં આવે તો તમને પેમેન્ટ પાછું આપશું, લેપટોપના ફોર્મ ભરો, તમને પેમેન્ટ લેપટોપ નહીં આવે તો પેમેન્ટ પાછું આપશું. હવે એ સર અત્યારે ફરાર છે ને પબ્લિક અમને હદ બારી હેરાન કરે છે, ફોન કરે છે ને અમારા ઘરે આવે છે, અમારું જીવનનું જીવન જીવવાનું હરામ કરી નાખ્યું છે.
આ રાકેશભાઈની સાથે તમે કઈ રીતે સંપર્કમાં હતા? રાકેશભાઈ એનજીઓ ચલાવે છે કે એ શું આખી વાત છે?
એનજીઓ ચલાવે છે રાજકોટમાં.
અને તમે સંપર્કમાં કઈ રીતે આવ્યા હતા?
અમે કૌશરબેન કરીને હતા ને એના કોન્ટેક્ટમાં હું હતી ને અત્યારે પબ્લિક અમને એમ કહેશે કે તમે પૈસા લઈ લીધા છે. અમે તો આમાં રૂપિયો લીધો નથી. રાકેશભાઈ એમ કીધું તો અમે તમને પગાર આપશું, અમને પગારનો રૂપિયો અમને આપ્યો નથી હજી.
અત્યારે આપ ક્યાં રજૂઆત કરવા માટે આવ્યા છો?
અમે અહીંયા એસપી હોસ્પિટલ, એસપી પોલીસ ચોકી.